બહાદરપુર જય અંબે શક્તિ ગરબા મંડળ દ્વારા ભાદરવી સુદ પૂનમ નિમિત્તે ટાવર ચોકમાં મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. બહાદરપુર જય અંબે શક્તિ ગરબા મંડળ નવયુવકો દ્વારા ભાદરવી પૂનમ નિમિત્તે બહાદરપુર ખાતે તારીખ 7મી રવિવારના રોજ પૂનમના રોજ મેઇન બજાર ટાવર પાસે મા જગદંબાના મંદિરમાં જાહેર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાદરવા સુદ પૂનમ નિમિત્તે માતાજીના જન્મદિવસની ઉજવણી તેમજ નવરાત્રિના શુભ મુહૂર્ત માટે બહાદરપુર ગ્રામ પંચાયતના સરપંચ ભૌમિક દેસાઈ તેમજ ગરબા મંડળના આગેવાનો દ્વારા નવરાત્રિ નિમિત્તે થાંભલી, રોપે, ચૂંદડી તેમજ શ્રીફળ વગેરે ઉત્સાહભેર તૈયારીઓ બહાદરપુર ગામમાં કરવામાં આવી હતી. તમામ બહાદરપુર ગામ સાથે મળીને સવારે 11:30 કલાકે ગામના સરપંચ ભૌમિકભાઈ દેસાઈ તેમજ ગામના આગેવાનો સહિત મહાઆરતી કરી પૂનમની ઉજવણીમાં મા અંબાના મંદિરના પટાંગણમાં રાખવામાં આવી. તો સાંજે 6 વાગે તમામ ગામ લોકો માટે પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સૌ ભક્તો આવી પહોંચ્યા હતા અને પ્રસંગનો મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો.